આ અત્યારમાં રૂપારી કકા બજાર વાર વારતી હોય તો કોઈ જ ન વારે. એ કોનું કામ છે?
એ હે રેખા કાકી, રૂપારી ઘીરે હે?
રૂપારી તે ઘીરે રહે, તારે શું એનું કામ છે?
એ કાકા કાઈ નહીં, એ મારે ને મારા બાપાને ગામ જાવું તું ને તે રૂપારીનો ઘાઘરો લેવા આવી છું.
આ તો ઘાઘરો જ લઈ જાજે, બીજું કાંઈ ન લઈ જાતી.
એ હો, હું ઘાઘરો લેવા જાઉં છું.
અને કાંઈ બીજું ન કહેતી. આમ તો જો આ નાનજી ડોહાની સોડી કેવી રૂમાળા લે હે, નકરી આમ જાય ને આમ જાય, ઘીરે ન કોઈ દી રે. અને મારી સોડી ઘર બારી ન નીકળવા દઉં. માં સૌ એટલી તો ધ્યાન રાખવી જ પડે ને. એ લઈ લીધો હોય તો નીકળ હાટ. આનો હું ભરોસો બાપા, અત્યારનો જમાનો કેટલો ખરાબ છે. ઘડીકમાં સોડિયું બગડી જાય, સાંઈ ન જાવા દે તો આવી બેનપણીયું હોય એટલે.
આ તો મારા બાએ કઈ ખાવાનું ન બનાવ્યું. એટલે સુમલી તું તે તો મને બીવરાઈ દીધી, મને એમ કે મારા બા આયા.
એ હવે હું બીવતી બીવતી તારી માથીને આવું છું, તું શું મારાથી બીવેસ? આમ જો રૂપારી, મારે તારું કામ છે, એ મારે મગનાને મળવા જાવું છે અને તારે મારે હારે આવવાનું છે.
ના ના મય મારે કાંઈ ના, હું આવ્યું ને તો મારા બાને ખબર પડી જાય ને તો મારી ભાખરી ખાઈ નાખશે. મારા બા હજુ બહાર વારે જ છે.
એ તારા બાને ખબર પડે તો ને. હું કરું, હું કરું? હા, ઓલું હામું ધાબુ દેખાય ને અહીંયા ધાબેથી બે ઉતરી જાય એટલે તારા બાને ખબર નહીં પડે તો તારા બા તને મારશે ને. એવું કરી હાલ કાયો કમાર હારે.
એ સુમલી માન ના હાવ, મારા બા હમણાં આવશે ને તો કે શ્યાં જઈ રૂપારી, મારો ભાખરી ખાઈ નાખશે.
આમ તો જો મારી માં કેટલી બધી બીવે છે. એ હું બીવું છું મારા બાપાથી, તું તો જો તારી માં છે તો કેટલી બીવે છે. હાલ આમ જો વાર નહીં લાગે, કાયો ગાવી આવશે. હાલ.
કાંઈ કાઓ.
કેમ ટપુભાઈ ગામમાં હાલે હે? જ્યારથી હું સરપંચ થયો ત્યારથી ગામમાં કોઈ વાંધો નથી ને?
કાંઈ જરાય વાંધો નથી સરપંચ, ખરેખરું છે ગામમાં હાલે. લ્યો બોલો,
હા, એમ કોઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ ઉકેલ કરવો હોય તો મને કહેજો.
તોય આપણે એવો પ્રશ્ન નથી.
એ હારું હે ને સરપંચ?
એ આય મગન આય, કેમ બટા હાવ આમ નમલા જેવો તાવ જેવો તેવો આયો લાગે છે. હાલ સરકારી દવાખાનામાં લઈ જાવ.
એ તાવ નથી આયો, એ તમને ખબર હે, એ મારા મામા મા બાપ મરી ગયા હે જન્મથી.
એ સાચું છે, જાણું છું, નાનેથી તારા મા બાપ ઓફ થઈ ગયા.
પણ આ મારે વાત કરવી કોને?
એ પણ શું વાત છે? તારે મકાન કરવું હોય તો મકાન લેટર પેક લખી અને બાથરૂમ કરવું હોય તો બાથરૂમ પાસ કરાવી દઉં.
એ મારે મકાન હે ધાબા વાળા અને બાથરૂમ હે. એ સરપંચ, એ રોટલા ઘડવા વાળી નથી.
એ પણ એ તો હવે તારા મા બાપ મરી ગયા, ક્યાંક હવે એમે ગોતશું, જડી જાય તો કરી દઈશું તને, તમતાર પરણાવી દઈશું.
એ સરપંચ, એ તમારી છોડી મારા લગ્ન કરાવી દો સુમીના.
હટ કાળા મોઢાળા, તારું બોતરું બળે. એ ટપુ, લાંબો ધોકો લાય. એ મેં તારું તારા દીદાર જો અને મારી સોડી ફૂલડા જેવી, એ તને કાંઈ બોલતાય શરમ ન થઈ? જે થાળીમાં ખાસ એમાં થૂકે
એ સરપંચ, એ હું ભલે કારો હોય પણ તમારી છોડીને કોઈ દી ભૂખી નહીં રાખું. એ રાત દી મહેનત કરી તમારી છોડી હાટું.
કેસે રાતની મહેનત કરી. એ હળદર વાટાનો નથી, મારી છોડીને તું શું ખવડાવીશ? હાલતી નો થાકવ છું.
એ સરપંચ, એ જો તમારી છોડિયારા magno લગ્ન ન કરે ને તો મને કીજો, એ તમારી છોડિયારે જ લગ્ન કરું.
હવે જા જા, એક તો રાતી જાય ઘરમાં નથી અને જો પાસામાં ફીટ કરાવી દે.
એ હાલો હાલો નાનજી મુખી, એ તમને હું દેખાડું. અને આમ તો જો હું વાસીદું કરતી હતી ને તા તો સુમલી અને ઓલી રેખલીની સોડી રૂપારી એ થાળી બાંધી ધાબા ઠેકાઈ ગયું થયું.
એ સારું કર્યા કિરણ, ત્યાં મને કીધું. અને જો તારી વાત આજ સાચી હોય ને, જો એ રેખલીને છોડી, જો મારી છોડીને બગાડતી હોય ને, તો આજ રેખલીનો તો પહેલા વારો કાઢું.
એ આમ તો જો, એ તમારી સુમી તો હારી હે, પણ આ રેખલીની સોડી રૂપારી રહી ને ઈ તમારી સુમલીને ક્યાં પાઠે ભરાવશે.
એ તારી વાત સાચી છે, આજ રેખલીનો વારો અને એની છોડીનો વારો કાઢી નાખું.
એ હાલો હાલો, એ વારો જ પાડ દીજો. એ અને આમે એ હાંધા કરી અને આ રેખલીને આ નાનજી ડોહાને બજવાડું હારી પૈટના, એટલે હેને મારો બદલો રેખલી હારે લેવાય જાય. કીધું નહીં મારી માં હેઠી નથી બેવતી. હવે બેન એવા બજવાડો હે ને એટલે વારો પડી જાય.
આ magno મારો ભાઈબંધ આજ કેમ આવ્યો નહીં? આજ વહેલો જરાક આવ્યો છે ને, આજ મોડું ઘણું થઈ ગયું.
એ ટપ્પાઈ, એ તમારે મારું એક કામ કરવાનું હે. એ હું જઉં છું સુમલીને મળવા અને અહીંયા તમારે ધ્યાન રાખવા આવવાનું હે.
એ મગના, હું અહીંયા નજર રાખવા આવું તો માણા મારી કેવી ગણતરી કરે?
એ ભાઈબંધ, એ ગૌઢા પ્રેમ ન કરે. એ તમારે અહીંયા આવીને કાંઈ નથી કરવાનું, એ મારી ધ્યાન રાખવાની. અને કોક આવે ને એટલે મિયાવ મિયાવ કરવાનું, એટલે મને ખબર પડે.
મારે નથી આવું, તારે જેને લઈ જાવ ને લઈ જજે, તો હું તારા હાલ્યો.
એ આવા ભાઈબંધ નો હોય, એ કોઈ દી મારા હારે નો રહેતા અને મને બોલાવતાય નહીં. હું લે આ સોટલી હાલ્યો.
એટલે મગના, એમાં એકલો બેઠો હો.
એ અહીંયા આવીને કાકા કામ છે તારું.
એ હું કામ છે બોલ ને.
એ ટપુ દાદાએ મારું કામ કર્યું જ નહીં ભલા માણા.
હે?
અને આ કોણ છે?
એ ઈ મારો ભાઈબંધ છે.
એ સોટલી તો તું ઘીરે જા, ઓલા ભાઈબંધ ને લઈ જાઉં.
હાલ ભાઈ, હું જાઉં છું, મારે ઘણું કામ છે, મારે ઘરે હજી બધા વાઈટ જોવે ભાઈ.
હાય હાય ભાઈબંધ, એ જો હારી આવવાનું કીધું તા વઈ ગયો, કેવો ભાઈબંધ હે.
એ પણ ઈ મારો ભાઈબંધ છે, મારું કામ કરે, તારું કામ થોડું કરે. હું તારો ભાઈબંધ, તારું કામ કરું. બોલ હાલ, શું કામ કરવાનું બોલ.
એ તો વાત સાંભળ મારી, એ મારે મળવા જવાનું હે ને તાર હારી આવવાનું.
શું કીધું? મળવા જવાનું ઓલી સુમલીને?
હા.
ઓય બાપા, મારે કાંઈ ના. ઓલો નાનજીડો રહ્યો ને, એ બાપના ટકો કરાવીને ગામમાં ધડાઈ ધડાઈને મારે.
એ ઓલો ટપુ મારો પાકો ભાઈબંધ હતો, એ કે માર ના થાવું. એ મેં કીધું મને કોઈ બોલાવતો નહીં અને તારે હારી આવવાનું હાલ.
હું કાંઈ ના આવવાનું હો,
એ આ સાનો માનો આમ હાલ ને હવે ફંદા હું કરેસ?
મારે કાંઈ આવવું નથી. જો પેલા કહી દઉં.
એ 500 1000 રૂપિયા વાપરવા દઈશ.
એ હાલ હાલ તો હારી આવ હાલ.
આ છોડી રેખલી ક્યાં છે તારી છોડી? કાંઈ બારી આયા કર.
લે માર છોડીનું શું કામ હે? એ માર છોડી તી ઘીરે રહી.
હવે હેતો ફીરે એ મારી છોડીને લઈને આખા ગામમાં ધજાગરા કરતા ફરે હતા છોડી.
એ પણ મુખી, એ દેકારો કરો માં, તમારી છોડી મારા જ ઘીરે છે. અત્યારમાં ઘાઘરો લેવા આવી હતી, એ બે મારી પર ટોસાણ્યું.
કે
ઓહો, કે મારી સોડી માલપા, એ તારી સોડી અને આ નાનજી મુખીની સોડી એ બે ધાબા ઠેકે છે અત્યારમાં.
શું કીધું?
એમ ધાબા ઠેકે છે અને મારી હગી આંખે જોઈને આવી સૌ.
એ સરપંચ, એ તમે આની વાત છા માનો છો? એ આ તો ગામમાં બધે ડાભુણિયા મૂકે છે. એ તમતાર રહ્યો, હું તમતાર હાથ પાડું, બે મારી પાસે છે.
હા, બોલાય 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 જા.
એ રૂપારી બટા,
બોલાય કયો કા હમણાં તેલ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈને ઊભું રહેશે.
એ જોજો નાનજી મુખી, એ ખોટી છે નકરી ખોટી, કેવી ઘરમાંથી લઈને આવે તમે જોજો તો ખરા.
આજ જો તારી વાત હાચી હોય ને તો એના પાથરા પાડી દઉં, ગામ બારી કાઢી મૂકું, એટલી દાંત છડી જાય છે. કા છે?
એ પણ બે અંદર જ હતું. અત્યારે તો આ છોડ્યો એકેય નથી. હું તો આ બોરું જ છું, એકેય નીકળ્યું જ નથી.
લે લે લે, એ હવે કરો લીલી ભગત.
જોયું?
એ આમાં તારા કામા હોય, તું કાંઈ ઓછી નથી.
એટલે તમે મને હવે હાંજ બધી વાતની ખબર પડી કે તમારી સોડી અહીંયા ઘાઘરો લેવા નથી આવી, મારી સોડીને લેવા આવી હતી.
હવે તારી છોડી અહીંયા લેવા આવી, મારી છોડીને ધાબા ઠેકીને અને એલ્યા તમે પોરો લ્યો ને. હા બાપા હા.
એ મને ખબર છે બ્લોક છોડવાના છે, પણ આયા હું ઇમરજન્સી મીટિંગમાં છું, એ પછી આવું છું.
તમારા બ્લોક મૂકો સાઈડમાં અને મને લેઠો દો. મારી છોડીને ધાબુ ઠેકાડીને તમારી છોડી લઈને શા જાય છે?
લ્યો, ઉલટો કોર ચોટવાળને દંડે.
જોયું જોયું નાનજી મુખી, એક તો સોરી અને માથે સીના સોરી. એ તમારી સુમલી તો હારી જ છે, પણ આની રૂપારી નથી હારી.
એ ઈ ખબર છે મને, આ જેદુની એની છોડીના પગ મારા ઘરે પડ્યા ને તે દુની મને ખબર છે કે આની છોડી કાંઈક મારા છોકરીને અવળું કરાવશે.
તમારી છોડી રહીને ઈ મારા ઘીરે આવી હતી અને મારી છોડીને લઈને જઈશે. આજ તમારી છોડીનો વારો ન પાડી દઉં ને તો મારું નામે
હું છે પાણો નો મારતી.
આ તો તમારી છોડી આવી હતી, મારી છોડી લઈ જશે.
હવે આ કહેશે કે તારી છોડી લઈ જશે, મેં ક્યાં પાડ્યું?
હમણાં ખબર પડશે. હાલ મને દેખાય શા છે મારી છોડી, દેખાડ હાલ.
દેખાડ છોડી.
એ હો હો, એ નાનજી દાદા, આ પાણો લઈને ધોળે, તમારા હાથમાં તો લાકડી છે, ઠોકો ને એક નરામાં.
એ ગામનો સરપંચ સૌ, કોઈ ઉપર ઘા ન કરી લેવાય, ડારો કરવાનો હોય. હાલ કહું છું, તું દેખાડ તોય કયું નહીં સગાવે.
એટલે છોડી મારી અને આ ડોહાની, અને એમાં તું આટલી બધી કેમ ફેંકે?
એ પણ મારી માં એક તો દેખી જાય ને તો મને પાટોયું મારે. લે આમ તો જો, મૂકી લાકડી લાવ તો ખબર પડે.
એ એમ એ રેવા દો, એ રેવા દો, તું રેવા દે, છોડી પાણો હેઠો મૂકી દે, તું લાકડીનો ઘા નો કરી લેતી.
હજી મારા જેવી ભૂંડી કોઈ નહીં ભારી હોય, સમજી?
પણ ગામમાં સગાવાની કાંઈક મર્યાદા હોય, નકરી બધાને સાજ્યું જ માર માર કરે.
ઓહો, એક વાર તો સોડિયું રે હારા સંસ્કાર નથી દેતી અને ઉપર જાતા તો ઉલટું આપણા ઉપર ઠોકે. એ જીવ સંભાળીને વાત કર.
એ હાલ હમણાં ખબર પડી જાય શા જ્યું છે નહીં. એ ધાબુ ઠેક્યું હોય ને તો ત્યાં જ આ બધું કરાયું હોય. હાલ દેખાડ મને.
એ હાલો નાનજી મુખી, વારો પાડ દેવો હાથ તો.
હાલ.
એની મને આ કઈ છોડી છે જોવા દે તો મને. આ લીલી, આ તો રૂપારી, પણ મારી બેટી આ અહીંયા શું કરતી છે? એની માને પૂછ્યા વગર તો બાણા બહાર ન જતી, તો અહીંયા શું કરતી છે? લાય તો જઈને પૂછું શું કરે છે આયે.
સુમલી મારી મેં મને કેવી ભાઠે ભરાઈ દીધી. એના હાટું છે ને ધાબા ઠેકવા પડે છે અને કેવા કેવામાં હંતાવું પડે છે. મને બીક એવી લાગે કોક ભાઈ જાય છે તો લાય આડું રાખી દઉં.
એ રૂપારી,
હે બાપરે,
આયા શું કરે છે?
કાંઈ નહીં.
આયા શું કરે એમ કહું લે કે કાંઈ નહીં.
તો તમે કોઈને કહેતા નહીં તો કહું. સુમીરે મને હારે લઈને આવી છે, સુમીરે મગના લઈને આમ જઈ છે.
શું કીધું? સુમલી મગનાને મળવા જાય? તમે બે લફરા કરો છો ને?
ના ના ના, હું કાંઈ એવા ધંધા ન કરતી, સુમી લફલું કરે હે.
હાસુ બોલ, તારે મારે લફરું કરવું જોઈએ ને તારે માન કહી દેવું છે.
ના ના ના, હું કાંઈ લફરું ન કરવા, કોકને ખબર પડી જાય તો મને ધોકાઈ નાખે લે.
તો પણ તારો નંબર દેતી જા. ભાઈ ભાઈ શું કરે?
ના ના ના, હું કાંઈ નંબર ના આપે, નંબર આપું કોકને ખબર પડી જાય, કોક ભાઈ જાય શું કરવાનું?
જો નંબર નહીં દે તો હવારના પરમાં જો ડીજરંગ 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 તારા નામનો ઢોલ વાગશે, પછી નો કહેતી.
એ હે ને હમણાં magno આમ ગયો ને આગળ આવે એટલે નંબર દઈશ, તમે એની પાસે લઈ લીજો.
ના, અત્યારે અત્યારે દે મને નંબર જ દે, નકર હું જવાનો જ નથી આથી.
એ magno આવે એટલે એની પાસે લઈ લીધો, એને આપીશ એમ કહું.
તો ભૂલ્યા વગર નંબર દઈ દીજો ને હવારના પરમાં હે ને ઢોલ વાગશે, પછી નો કહેતી.
એ હું તમે જાઓ અહીંથી.
આમ જો, એ નંબર દીજો, ભૂલી ન જાતી, નકર ઢોલ વાગશે. ભૂલી ન જાતી હો, નંબર દઈ દીજો.
એ હું જાઉં. સુમી હારે આવીને તો હું ફસાઈ જઈ, મને ત્યાં બીક એ લાગી, આના કરતા નું આવ્યું હોત તો સારું હતું. લાઈ હંતાઈ જાવ, કોક ભારી જાય છે.
એ મગના, એ હવે આપણે આયા જ બેવી, કોક આજુબાજુમાં જોઈશે ને તો કીશે કે આયા તો બકરા જ બેઠા છે, તમે બકરા જેવા જ લાગો છો, કાળા લુગડા છે.
તું બકરા બકરા કરીને દાંત કાઢેસ. એ તું બહાર કહેતી હતી એ માર બાપુ પાસે માગું લઈને જાવ, એ આજ હવારમાં ગયો તો એ મને ધોકાઈ નાખ્યો તાર બાપુ. એ
શું કીધું મગના? મારા બાપાએ તને ધોકાયો? તો હવે આપણું શું થશે?
ઉપાધિ કરીમાં એ તારા બાપાને તો ચેલેન્જ ફેંકીને આવ્યો હોઉ કે લગ્ન કરશે તો આ magno જ.
એ મગના, તું મારા બાપાને કહીને આવ્યો છો કે તું મારા હારે જ લગ્ન કરીશ?
એ હા, અને તારા બાપાને કહી દીધું મેં.
એ વાહ મારા વાલુડા મગના, તો તો બહુ મજા આવશે. મારા બાપાને તો ખબર પડી જ જશે ને કે magno તો આ સુમલી હારે જ લગ્ન કરવાનો છે. જ્યાં સુધી મારા બાપા તારા હારે લગ્ન ન કરાવે ને ત્યાં લગીને આપણે બે સાના માના સાના માના પ્રેમ કરતા રહીશું, આપણો પ્રેમ પાર થઈ જશે. <laughs> અને આમ જો, આ બકરાવાળા દાદા કેટલા હારા હે. આપણે અહીંયા પ્રેમની વાત કરીશું તો આપણને કઈ કહેતાય નથી, અને આ બકરા જેવા તો તમે લાગો છો એટલે આપણને કોઈ નહીં ભારે. <laughs>